સ્વાગત છે આપણું નેશન પ્લસ ન્યૂઝમાં. હું છું આપની સાથે હેતલ ભગત. પંચમહાલના ગોધરાના બોડિદ્રા બુઝર્ગમાંથી શ્રી સ્વામિનારાયણ મંદિરના દશાબ્દી પ્રતિષ્ઠોત્સવની હર્ષોલ્લાસભેર ઉજવણી કરવામાં આવી હતી. ગોધરા તાલુકાના બોડિદ્રા બુઝર્ગ ગામમાં મણિનગર શ્રી સ્વામિનારાયણ ગાદી સંસ્થાન સંચાલિત સ્વામિનારાયણ મંદિર આસ્થા અને શ્રદ્ધાનું કેન્દ્ર છે. બોડિદ્રા બુઝર્ગમાં દસ વર્ષ પહેલા મણિનગર શ્રી સ્વામિનારાયણ ગાદી સંસ્થાન સંચાલિત શ્રી સ્વામિનારાયણ મંદિરનું નિર્માણ થયું હતું. શ્રી સ્વામિનારાયણ મંદિરના બિરાજમાન સ્વામિનારાયણ બાપાના દશાબ્દી મહોત્સવનું દ્વિદિવસીય આયોજન કરવામાં આવ્યું હતું. શ્રી સ્વામિનારાયણ ગાદી સંસ્થાનના આચાર્ય જીતેન્દ્ર પ્રિયદાસજી સ્વામી મહારાજની નિશ્રામાં સ્વામિનારાયણ બાપાનું ષોડશોપચારથી પૂજન અર્ચન, અન્નકૂટ દર્શન, આરતી, જીવન પ્રાણ અબજી બાપાશ્રીની વાતોની સમૂહ પારાયણો, કથા વાર્તા અને સંતવાણી, આતશબાજી, શોભાયાત્રા સહિતના આધ્યાત્મિક સભર કાર્યક્રમો પણ યોજાયા હતા.
પૂર્વ ગુજરાતના પંચમહાલ જિલ્લામાં ગોધરા તાલુકામાં આવેલું બોડિદ્રા બુઝર્ગ એક આદર્શ ગામ છે, જ્યાં સર્વાવતારી શ્રી સ્વામિનારાયણ ભગવાનની નાદવંશીય પરંપરાના ચતુર્થ વારસદાર ગુરુદેવ શ્રી મુક્ત જીવન સ્વામી બાપાના ઉત્તરાધિકારી એવા પરમ પૂજ્ય આચાર્ય શ્રી પુરુષોત્તમ પ્રિયદાસજી સ્વામીજી મહારાજે આજથી દસ વર્ષ પહેલાં મંદિરની રચના કરી હતી. એ મંદિરમાં સર્વાવતારી શ્રી સ્વામિનારાયણ બાપા સ્વામી બાપાના મૂર્તિ પધરાવ્યા હતા, જેને આજકાલ કરતાં દસ વર્ષ પૂર્ણ થતાં અહીંના સંતોને હરિભક્તોએ સાથે મળી શ્રી સ્વામિનારાયણ મંદિર બોડિદ્રા બુઝર્ગ દશાબ્દી મહોત્સવનું આયોજન કર્યું હતું, જેમાં અનેકવિધ અધ્યાત્મસભર કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું હતું. જીવન પ્રાણઅબજી બાપાશ્રીની વાતો, શ્રી સ્વામિનારાયણ ગાદી ગ્રંથની પારાયણો તેમજ આતશબાજી, પરમ પૂજ્ય આચાર્ય સ્વામીજી મહારાજના આશીર્વાદ, પાટોત્સવ વિધિ, ભગવાનને અન્નકૂટ ધરાવવામાં આવ્યો હતો, શોભાયાત્રા કાઢવામાં આવી હતી. આવા અનેક કાર્યક્રમોના આયોજનમાં દેશ વિદેશના હરિભક્તો ઉપસ્થિત રહી અને કાર્યક્રમનો લાભ માણ્યો હતો. અસ્તુ.
Bureau report, Nation Plus News, Godhra.
સમાચારોના સતત અપડેટ માટે નેશન પ્લસ ન્યૂઝના યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને ફોલો કરો ઇન્સ્ટાગ્રામ, ફેસબુક અને ટ્વિટર પર.